કેટલાક સમયથી સ્થાનિક તંત્રની આળસના લીધે દુર્ગંધ મારતા ગટરના પાણીથી ઉભરાઈ રહ્યા છે. તેમજ ધાર્મિક દેવાલય આવેલા હોવાથી શ્રદ્ધાળુઓને અવરજવરમાં પરેશાની વેઠવી પડી રહી છે. Amirgarh ગ્રુપ ગ્રામ પંચાયતના તાબા હેઠળ આવતા ઉગમણા વાસ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટરોનું દુર્ગંધ મારતું પાણી જાહેર માર્ગો પર ફેલાઈ રહ્યું છે અને લોકોને ચાલવા માટે તેમજ ધાર્મિક સ્થળે જતા શ્રદ્ધાળુઓને અવરજવરમાં પરેશાની ઉઠાવવી પડી છે. જોકે આ અંગે પંચાયતના સત્તાધીશોને જાણ કરવા છતાં પરિણામ ન આવતા લોકોને ન છૂટકે આ સમસ્યા મુદ્દે પંચાયત તેમજ તાલુકા કક્ષાની કચેરીઓ ગજવવી પડી તેવી ચીમકા ઉચ્ચારવામાં આવી છે. એક તરફ બદલાતા વાતાવરણને લઈને લોકો બીમાર પડી રહ્યા છે, તો બીજી બાજુ સ્થાનિક તંત્રની આળસના લીધે લોકોમાં રોગચાળો ફેલાશે તેની જવાબદારી કોણ લેશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
ઉગમણા વાસની અંદર ગટરો બનાય છે, પણ ગટરોનો નિકાલ, પાણીનો નિકાલ થતો નથી. વારંવાર આ પાણી ઉભરાઈને ઘરોની અંદર પણ જાય, પાણીની સમસ્યા ઊભી થાય છે. એના માટે કંઈ પાણીનો નિકાલ કરો કે કંઈક એનું મોટું, વારંવાર માણસો બીમાર પડે છે પાણીના હિસાબે, એનો કંઈ નિકાલ કરો. આ જુઓ, ગટર લાઈન સામેથી ભરાય છે અને વારંવાર ગલીઓની અંદર પણ પાણી ભરાઈ જાય છે. આ તળાવ જેવો તળાવ ભરાય છે, ઉભરાય છે અને વારંવાર માણસો બીમાર પડે છે. અને ઘરોની અંદર નાહવા માટે પણ બે બે દિવસે માણસો નાહતા નથી, કારણ કે આ પાણીના હિસાબે પેલું પાણી અંદર ગટરમાં ઉભરાય છે તો નાહવા નાહવાનું કેવી રીતે?
Amirgarh ઉગમણાવાસની અંદર જ્યારથી ગટર લાઈન બનાવવામાં આવે ત્યારથી આજ સુધી પણ કોઈ નિકાલ આવ્યો નથી. નિકાલ જો આ નિકાલ લાવવો હોય તો ખરેખર એને સમસ્યા દૂર કરવી હોય તો અને મિની સંપ બનાવવામાં આવે તો સારું. અને જ્યારથી ગટર લાઈન બનાવી પેલા આથમણા વાસની અંદર તો મિની સંપ ચાર ચાર લગાવેલા છે, ત્યારે ઉગમણા વાસની અંદર એક પણ મિની સંપ લગાવવામાં આવ્યો નથી. દેવ ડુંગરપુરી મંદિર મંદિર આવેલું છે અહીંયા, તો બી એ લોકો આવા જવાવાળા માણસો અંદરથી જવાવાળા બંધ કરો.
उगमणावास में जो भी गटर लाइन की समस्या है उसका आयोजन किया हुआ है, जो उसके मतलब सप्ताह भर में उसका निकाल आ जाएगा और वैसे भी।